વાત કરીએ Surendranagar ની. મહિલા ભાજપ નેતાના પુત્ર પર બુટલેગરે હુમલો કરી દીધો. પાટડીમાં હાર્દિક પ્રજાપતિ નામના યુવક પર જીવલેણ હુમલો કર્યો છે અને પોલીસ કાર્યવાહી ન કરવામાં આવતી હોવાનો પૂર્વ એમએલએ આરોપ લગાવ્યો છે. નૌશાદ સોલંકીએ ડીઆઈજી સમક્ષ રજૂઆત કરી છે. અપહરણ અને મારામારીની કલમો પોલીસે રદ કરી હોવાનો પણ આરોપ છે. હુમલો કરનાર ભાજપનો કાર્યકર અને બુટલેગર ફરાર છે. બંને સોશિયલ મીડિયા પર એક્ટિવ હોવાની પણ કરાઈ છે જાણ. તાત્કાલિક ધરપકડ કરાવીને કાયદાનું ભાન કરાવવા માટેની માંગ થઈ રહી છે. Surendranagar ડીઆઈજીએ સ્પેશિયલ તપાસ એલસીબી પીઆઈને સોંપી છે. બુટલેગરો કેટલા બેફામ બન્યા છે આ ઘટના પરથી જોઈ શકાય છે.
આજથી ચાર પાંચ દિવસ પહેલાં મારી ઉપર અસામાજિક તત્વોએ હુમલો કરેલો, રાત્રે મને ઉઠાઈ જઈને કિડનેપ કરીને, અને એ અનુસંધાને મેં પાટડી પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાયેલી. પણ પાટડી પોલીસ સ્ટેશને ફરિયાદમાં મારી સાથે જે ઘટના બની હતી એમાં અમુક ઘટના બાદ કરીને ફરિયાદ નોંધેલી છે. એટલે એના અનુસંધાને હું આજે ડીઆઈજી સાહેબ પાસે ફરિયાદ કરવા ફરીથી આવ્યો હતો.
તમને કોણ ઉઠાવી ગયું હતું નહીં, કોણ છે એ વ્યક્તિ?
એ પાટડીનો મોટા મોટો બુટલેગર છે રાકેશ દશરથભાઈ ઠાકોર કરીને, અને એના સાથીદારો હતા,
કેટલા લોકો તમને ઉઠાઈ ગયા હતા?
એ આઠ એક જણા હતા.
પછી તમને ઉઠાઈ ગયા શું કર્યું?
મને પાઇપો અને ધોકા વડે માર માર્યો.